અમદાવાદમાં જ્વેલર્સની દુકાનમાં નોકરી મેળવી ચાર કલાકમાં સોનાની માળા ચોરી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. જેમાં શાસ્ત્રીનગર પાસે આવેલ આશાપુરી જ્વેલર્સમાં મયુર ઉર્ફે રાજા ખટીક બે ઓગસ્ટે નોકરી આવ્યો હતો અને ચાર કલાક બાદ સંચાલકની નજર ચૂકવીને બે પોઈન્ટ અડસઠ લાખની કિંમતની સોનાની માળા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ત્યારે ઘાટલોડિયા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપી મયુર ખટીક અને તેના મિત્ર હર્ષ ઉર્ફે બબલુની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં વરસાદી પાણી ભરાવાને કારણે અંડરપાસ બંધ કરવાની ફરજ પડતી હોય છે, જેથી વાહનો પસાર ન થઈ શકે તેવી પરિસ્થિતિ સુધી પાણી ભરાઈ જાય ત્યારે લેવલ સેન્સર મારફતે કોઈપણ વ્યક્તિની હાજરી વિના ઓટોમેટિક ગેટ બંધ થઈ જાય તે પ્રકારનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. જેને પગલે હવે શહેરમાં આવેલા અંડરબ્રિજોમાં વરસાદી પાણીમાં વાહન ચાલકો હેરાન પરેશાન ન થાય તે માટે શહેરના ઓગણીસ જેટલા અંડરબ્રિજમાં C C T V camera, automatic level sensor અને બૂમ બેરિયર લગાવવામાં આવશે. હાલ અખબારનગર અંડરબ્રિજમાં આવા બૂમ બેરિયર લગાવવામાં આવ્યા છે. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં જ ફૂલોના ભાવ આસમાને પહોંચી ગયા છે, જેમાં આ મહિનામાં લોકો વહેલી સવારથી શિવાલય પહોંચી જાય છે અને દેવોના દેવ મહાદેવની પૂજા અર્ચના કરી ફૂલ અને બીલીપત્ર અર્પણ કરે છે. ત્યારે સામાન્ય દિવસોમાં જે ફૂલોનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલો હતો તે હવે વધીને ત્રણસોથી ચારસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. અમદાવાદના જમાલપુર ખાતે આવેલ સૌથી મોટા હોલસેલ ફૂલ બજારમાં શ્રાવણ મહિના પહેલાં જ ફૂલોના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે, જેને કારણે આ વર્ષે ગુજરાતીઓને શિવજીની ભક્તિ કરવી મોંઘી પડશે.